સ્ટાર્ટ કરું તો શરૂ કરે.
હા, શરૂ કરી. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે અમે શેના માટે વ્લોગ બનાવેલો છે અત્યારે. તો અત્યારે જો અમારા અહીંયા બધા જયદીપભાઈ બધા હોતા છે. અમે ઉપર આવ્યા છે ધાબા ઉપર. તો અહીંયા જો ધાબા ઉપર બધા, અને અમારે અહીંયા છે ને ઘઉં વાવ્યા છે. હવે ઉગે તઈ ખબર પડે. હવે બધા ધાબા ઉપર નીકળ્યા ઘઉં ઘઉં. જો અહીંયા અમારે બે ગઈ છે મૂર્તિ.
ક્યાં છે ઘઉં ઉગવા ઉગવા છે.
હે ફૂંકવા છે ઘઉં.
તો ઘઉં ઉગે. તો કાંઈ નહીં, આજ તમને લોકોને સ્પેશિયલ એક વસ્તુ બતાવવાની હતી. અમારું ઓનલાઈન પાર્સલ આવ્યું છે. હવે આમાં શું છે એ તમે બધા જો.
ઓનલાઈન નથી, હું લેવા ગયા હતા
હાલો ભાઈ, લેવા ગયા થાય.
ને અમે ઓપન બોક્સ કરી નાખેલું છે, પણ એનો વ્લોગ નહોતો બનાવ્યો અમે. તો અત્યારે અમે વ્લોગ બનાવીને તમને કહીએ કે હવે કેટલામાં કેમેરો આવ્યો છે, હું હું વસ્તુ છે એમાં, બધી વસ્તુ તમને ટોટલ વસ્તુ બતાવી, એમાં હું હું વસ્તુ હારે આવી છે.
બતાવવાનું છે કે આમાં શું છે. કાકા
ઘા નથી કરવાનું એ કે મફત આવ્યો છે એમ બહારથી ખોખું લાગે, અંદર સામાન કેટલાનો છે ખબર છે?
કેટલાનો છે?
હું આગળ આગળ તને કે વ્લોગમાં કેટલાનો સામાન છે એ. હાલો હવે અમારે અહીં કેમેરાનું બોક્સ છે એ અનબોક્સિંગ કરવાનું આવે છે. તો આગળ જોઈએ હવે કેવું શું છે, શું શું વસ્તુ એમાં હારે છે, એ બધી વસ્તુ બતાવીએ આગળ.
સ્ટાર્ટ કરું તો શરૂ કરે.
હા, શરૂ કરી. તો અમારે કેમેરાના બોક્સમાં શું શું વસ્તુ છે આગળ બધી વસ્તુ બહાર કાઢી. ક્યાં જોવા દે પેકિંગ? જો આવી રીતનું પેકિંગ.
તો આપણે બોક્સ ખોલી નાખ્યું છે ને એમાં સૌથી પેલા નીકળ્યું છે કાર્ડ.
એમાં કાંઈ છે નહીં, એમાં વોરંટી કાર્ડ છે એવડી, એમાં કેમેરાનું આવે બધી વસ્તુ, એ કાંઈ કામનું નથી.
એમાં લખેલું હોય કયો કેમેરો છે એવું બધું.
હવે બીજું શું શું વસ્તુ છે એ બધી વસ્તુ બતાવવાની છે આપણે.
તો આ છે કેમેરાનું બેલ્ટ,
હા, કેમેરાનો પટ્ટો આવે છે જે ગળામાં નાખવાનો આવે, ખંભે નાખવાનો આવે, એ પટ્ટો આવે છે અરે એક.
સાઈડમાં નાખવાનો આવે.
પછી બીજી વસ્તુ શું શું છે?
આ ચાર્જર લાગે છે,
હા, એ ચાર્જર છે.
અહીં બેટરી નાખવાની, ચાર્જર
ક્યાં લાઈટ જોવા દે તો
પિન નાખવાની.
જો આમાં બેટરી ચાર્જિંગ મૂકવાની આવે છે ને આગળ બતાવી કઈ રીતે બેટરી ચાર્જિંગ મૂકવાની આવે છે. અને આ અહીંયા એક કોડ પિન આવે છે, એની વાયર આવે છે. તો હાલો એ આગળ આપણે જોઈએ કે શું શું વસ્તુ આવે છે.
તો આ જો એનો વાયર નીકળ્યો.
એ એનો ચાર્જરનો વાયર છે. તો આ અમારે ચાર્જરનો વાયર છે. તો આ વસ્તુ અમારે જે કોડ પિન આગળ ચાર્જરનો છે આગળ ફિટ કરીને બતાવીએ એમાં, અને બેટરી આગળ ચડાવીએ આપણે, એમાં શું શું વસ્તુ કઈ રીતે થાય છે એમ.
આ બેટરી લાગે, ઉડી જાય બેટરી.
હા, એ બેટરી છે. લઈ જોવા દે તો બેટરી. તો જો આ ઓરિજિનલ બેટરી હોય આ રીતની આવે છે. એમાં canon લખેલું આવે છે અને બધી વસ્તુ એમાં લખેલું આવે છે. અને આ કેનોનની બેટરી છે. તો આગળ ચાર્જરમાં ચડાવીને આપણે બતાવીશું એમાં કઈ રીતે હોય એમ. કેમેરામાં ચડાવીને આપણે કેમેરો ઓપન કરીશું આપણે કઈ રીતે થાય છે બધું કામકાજ.
આમાં બહુ છે.
આ મેન બોડી આવી ગઈ છે. આ કેમેરાની બોડી છે અને આ કેમેરો છે અમારે.
આ કેમ આવ્યો કેમેરો કેમ
અને આમ લાગે છે નાની સાઈઝમાં પણ બહુ મસ્ત કેમેરો આવે છે. હજી એક વસ્તુ ઘટે છે, હજી તને ખબર છે એમાં હું વસ્તુ ઘટે છે? હજી બોડી લાવ, બોડી લઈ તો જોવા દે બોડી કેમેરાની.
પસાડતા નહીં.
તો આ કેમેરાની બોડી છે, canon R10 છે, મસ્ત કેમેરો આવે છે આ. હાલો એ આગળ આપણે જોઈએ બધો સામાન અહીં મૂકી પહેલાં, આને બહુ હાસવવો પડે જીવની ઘોડે. તો આ બધી વસ્તુ અહીં મૂકી છે.
હવે આ છેલ્લી વસ્તુ છે આમાં.
હા, તો એમાં મેન વસ્તુ છે અને કાંઈ વસ્તુ થાવી ન જોઈએ, એને નિરાયતે આમ ખોલી નાખી દે પહેલાં નિરાયતે. તો જોઈએ આપણે એમાં શું શું વસ્તુ નીકળે છે. એમાં ઘણા ખરા કેમેરાવાળા છે એ બધાને ખબર પડી ગઈ છે. આ વસ્તુ છે એ લેન્સ છે ને, માઇક નથી, લેન્સ છે ને, લેન્સ કહેવાય.
કાંઈ ન નીકળ્યું, માઇક નીકળ્યું.
શું કહેવાય?
હા, આમ ફોટો પાડતા હતા, ઝૂમ કરવાનું.
હા, એ લેન્સ કહેવાય. <laughs> ઝૂમ કરવાનું તેને લેન્સ કહેવાય આને.
તો આટલો હવે મેં એટલી જ વસ્તુ.
તો મિત્રો આ લેન્સ આવે છે કેમેરાનો. કેમેરાનો 18-150 લેન્સ આવે છે, ઝૂમિંગ લેન્સ આવે છે. તો બહુ મસ્ત લેન્સ આવે છે આ. હવે બીજું શું શું છે?
હવે આમાં કાંઈ છે નહીં, એટલું હતું.
તો ખોખું થઈ ગયું ખાલી, હવે એમાં કઈ વસ્તુ છે નહીં. ને આ બધી વસ્તુ છે આપણી જો અહીંયા રહી તમારી સામે જ છે. જો એટલી વસ્તુ કેમેરામાં હારે આવે છે, બીજી કોઈ વસ્તુ હારે આવતી નથી આમાં.
મને કાંઈ ફિટ કરતા ના આવડતું, હું બહુ
આપે એમાં જો પહેલાં એમાં ઓલા ચાર્જરમાં ખૂટા હોય ને સામે સામે ખૂટા જવા દેવાના છે. જો એમાં મારી દે ધક્કો. ત્યાં જો તો કઈ રીતે ફિટ થઈ છે. જો આવી રીતે ફિટ થઈ છે બેટરી. તો જો નહીં જોઈએ હવે આમાં કોડપીન ચડાવવાની હોય તો આજે એમ આપણે ચાર્જર મોબાઈલના ચાર્જરમાં આવે એમ જ કોડપીનું આમાં ચડાવવાની હોય, બીજું કોઈ હોય નહીં વસ્તુ.
આવી રીતે પછી પિન નાખી દેવાની બોર્ડમાં, એમાં થઈ જાય ચાર્જિંગ.
હા હા, તો હવે આપણે કેમેરાનું વસ્તુ આપણે જોવાનું છે, લેન્સ ફિટ કરવાનો છે આગળ ને પછી એમાં મેમરી કાર્ડમાં ચડાવેલું છે, એમાં શું શું વસ્તુ કઈ રીતનું હોય એ બધી વસ્તુ.
આવું આપણને આવડે નહીં.
હા, તેને ઢાંકણું ખોલવાનું છે, તું શીખ હવે. એમાં ઢાંકણું ફેરવીને એકાદી બાજુ કઈ બાજુ ફરે છે. ખુલી ગયું. હવે એમાં કાંઈ ઓગરા ન પડવા જોઈએ. જો એ ઢાંકણું ખુલી ગયું છે, હવે બોડી બતાવે. જો આ રીતે બોડી આવે છે અમારે કેમેરાની. તો હવે આને કાંઈ આવડતું નહોતું હવે લેન્સ ફિટ કરતા, તો આપણે જોઈએ હવે લેન્સનું કઈ રીતનું આવે છે. આ લેન્સ આવી રીતનો લેન્સ આવે છે, એને સામે હું લેન્સ ચડાવવાનું છે. તો હવે આ બોડીમાં જે અહીંયા રેડ નિશાન આવે ને એમાં સામું રેડ નિશાન આવે. જો આમાં એ રેડ નિશાન એને સામે સામું ભેગું કરી દેવાનું આવી રીતે. પછી આમ કરીએ ને અવાજ આવી ગયો એટલે સડી ગયો છે લેન્સ હવે કેમેરામાં. પછી આ ઢાંકણું કાઢી નાખવાનું છે. પછી એ ડિસ્પ્લે આપણે કરી નાખીએ, ટર્ન કરી નાખીએ. હવે આમાં આપણે જોવાનું છે. જો અહીંયા મેમરી કાર્ડ આપણે છે, આ છે મેમરી કાર્ડ છે, 32 GB છે મેમરી કાર્ડ. તો એ 32 GB ચડાવી દઈએ આપણે.
બેટરી ક્યાં ગયા આમાં છે? તો આ બેટરી આપણે જોઈ લઈએ હવે ચડાવીને. આમાં બેટરી ચડાવી દીધી છે અને હવે આપણે ઓન કરીએ કેમેરાને. તો ઓન થઈ ગયો છે. જો આમ ટાવર છે ને એનો ફોટો પડી. ટાવર દેખાય ઓલા ફોનમાં છે તો એ ટાવર છે ને સામે એવું ટાવરનો ફોટો પાડીએ આપણે, કેવો આવે ને જોઈએ.
હા,
જો આવી રીતનો ફોટો આવ્યો છે. તો મિત્રો જો આ ટાવરનો આપણે ફોટો પાડ્યો છે, ફૂલ ઝૂમ કરીને પાડ્યો છે ફોટો. તો આ ટાવર છે ને એનો ફોટો આપણે પાડેલો છે. જોઈએ પેલા રેળાઈશ કે નહીં. જો આવી રીતે રેળાતો નથી, આપણે એને ફૂલ ઝૂમ કરીને પાડેલો છે ફોટો. જેનો નટ બોલ અહીંયા હોતે ને આવે છે ને અહીંયા કંઈક છે બે દાંડી ઉસી ટાવરમાં, આ સાઈડે છે એક. તો ફૂલ ઝૂમ કરીને આપણે ફોટો પાડેલો છે ને ટાવર બહુ આઘો છે અમારે. તો આપણે જોઈએ આપણે ટાવર કેટલો આઘો છે એ. તો મિત્રો અહીંયા ટાવર આપણે જોઈ લઈએ કેટલો આઘો ટાવર છે એ. તો આપણે જોઈએ જો આ ટાવર કેટલો આઘો છે ને. તો આ આપણે ટાવર છે, બહુ જ આઘો ટાવર છે. એનો ફોટો આપણે પાડીને જોઈએ તો બહુ મસ્ત ફોટો આવે છે. ને canon R10 આપણે કેમેરો લીધેલો છે, એનો હજી ઘણો ઝાઝો બધો સામાન બાકી છે હો હજી તો. તો મિત્રો આપણે જોઈ લીધો છે, આપણે એનું રિઝલ્ટ તો બહુ જોરદાર રિઝલ્ટ આવે છે અત્યારે તો.
મારે ફોટો પાડવો,
હવે શું કે તારે ફોટો પાડવો તો હાલની પાડની ઓલી ફેસ તને આવડે, એને ફેસ લાઇટ કહેવાય.
મારે ફોટો પાડવો.
તો એ ફેસ લાઇટ છે, એ નાની ફેસ છે. આ કેમેરાનો ફોટો પાડે છે આપણો. પાડી તો કેવી રીતે પાડે?
અહીં દબું ને
હા, જે અહીંયા ફોટો પાડ્યો છે આપણો, જોવા દે તો કઈ રીતનો ફોટો આવ્યો છે જોઈએ આપણે.
હવે. ફોટો બતાવે ક્યાં?
પછી આ બધું જોઈ લઈએ, રિઝલ્ટ હજી સેટિંગ નથી કરેલું, એટલે કે ફોટો શું છે કે આઈસો એને વધારી દીધેલો છે, એટલે કે હરખો ફોટો આવ્યો નથી.
સેટિંગ નથી,
તો આપણે હવે જોઈએ, આપણે એને સેટિંગ કરી દઈએ. હાલો આપણે તો મિત્રો અત્યારે પાછો આપણે સેટિંગ કરી દીધું છે કેમેરાનો. મારો ફોટો પાડે છે, જોઈએ કેવો પાડે એ. ક્યાં આવ્યો હરખો? હવે હરખો આવ્યો, દાંત કાઢે. જોઈએ હવે આપણે કેવો ફોટો પાડ્યો છે. જો મિત્રો ફોટો બહુ મસ્ત આવે છે, કારણ કે કેમેરામાં ડિસ્પ્લે થોડી રેળાઈ જાય છે, બાકી ફોટો બહુ મસ્ત આવે છે. આમાં તડકો છે અને પાછળ સૂર્યોદય છે, તોય તે ફોટો સારો આવે છે.
પાછો તડકો છે. કઈ વાંધો નહીં, મને ફોટા પાડતા આવડી ગયું છે. તમારે કોઈને જો ઓર્ડર દેવા હોય, ફોટા પાડવા હોય, હગાઈનો ઓર્ડર છે, મેરેજનો ઓર્ડર છે, પ્રી વેડિંગ જે કંઈ કરવું હોય તો અમને કહેજો, કેમ કે અમારે બધા ઓર્ડર લે છે.
ઓર્ડર અમે બધા લઈએ છીએ અને આ અમે નીચે નંબર આપેલો છે, એમાં તમે કોન્ટેક્ટ કરજો, જેથી કરી તમને બધાને ખબર પડી જાય છે. અને અમે નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું તમને, તો એમાં જોઈ લેજો. અમે નંબર આપશો, કોન્ટેક્ટ નંબર.
મિત્રો, અત્યારે આમાં નીરા ઢાંકણા જ દેખાય છે અત્યારે ને આ કેમેરો છે ખાલી, એ અમારે 1,18,000નો આવેલો છે. તો એ બોડી ને બધી વસ્તુ 1,18,000માં કમ્પ્લીટ આવેલો છે. તું કેમ?
My God.
<laughs> કેમ એમ?
1,18,000 પ્રાઇસ છે.
હા, 1,18,000નો આવેલો છે.
ગણી લીધા ને 10,000.
એ બધી વસ્તુ આવી જાય એમાં.
આના નકરા એટલા બધા.
હા, એ કેમેરાના એટલા, એનાથી નહીં મોંઘા આવે હવે કેમેરા, કંઈ આવે થોડા. મિત્રો, જે કોઈને કોન્ટેક્ટ કરવો હોય અને જે કોઈને ઓર્ડર દેવા હોય લગ્ન સગાઈના, પ્રી વેડિંગના, તો અમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દીધેલો છે અત્યારે, તો તમે જઈને જોઈ લેજો અને જે કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો એમાંથી કરી શકો છો. તો મિત્રો, તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરી તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને તો જય માતાજી, બાય બાય.